હલો હલો, સમગ્ર મહીસાગરનું યુવાધન અહીંયા ઉપસ્થિત છે ત્યારે થોડી ક્ષણોમાં આપ સૌ જેની રાહ જોઈ રહ્યા છો તેવા યુવા ખેલાડીઓનું પ્રદર્શન અને આજની ફાઇનલ મેચ, અને આ ફાઇનલ મેચની અંદર ખેલાડીઓનું ઉત્સાહ વધારવા માટે મહીસાગર અને લુણાવાડા નગરના મહાનુભાવો અહીંયા પધાર્યા છે. થોડી ક્ષણોમાં આપણે આ કાર્યક્રમને શરૂઆત કરી રહ્યા છીએ. આજુબાજુમાં ઉભેલા તમામને વિનંતી કરીએ કે આપ યોગ્ય જગ્યાએ પોતાનું સ્થાન ગ્રહણ કરશો. આજની આ ફાઇનલ મેચ ના જ્યારે આપ સૌ સાક્ષી બનવાના છો ત્યારે છેલ્લા ત્રણ વર્ષથી આ મોટા સોનેલા પ્રીમિયમ લીગ ચાલી રહી છે અને આ યુવા ખેલાડીઓનું કૌશલ્ય વિકસાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે સોનેલાના સરપંચ શ્રી અને મહામંત્રી યુવા મોરચા મહીસાગર અને સમગ્ર ટીમ, જયદેવસિંહ અને તેમની ટીમના અથાગ પ્રયત્નોને આધારે આજે આ ત્રીજું વર્ષ અને ચોસઠ જેટલી ટીમો આજ સુધી છેલ્લા દોઢ મહિનાથી અહીંયા પોતાનું કૌશલ્ય બતાવી રહી છે. ત્યારે આજે ફાઇનલ મેચ મિત ઇલેવન અને શહેરા અને ઠાસરાની પ્રમુખ ઇલેવન આ બંને જ્યારે ફાઇનલમાં પહોંચી છે ત્યારે એમનું પ્રેરક બળ પૂરું પાડવા માટે અહીંયા આપની વચ્ચે નગરપાલિકાના પ્રમુખ લુણાવાડા કીર્તિભાઈ પટેલ, સાથે સાથે માજી ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ સેવક, આપણા સૌને આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત મહારાજા અરવિંદ ગિરિજી, માનનીય પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટી લુણાવાડા નગર ઋષિરાજજી પંડ્યા, કોર્પોરેટર એવા જીગરભાઈ પંડ્યા, સરપંચ શ્રી દામણિયા, પૂર્વ હોમગાર્ડ કમાન્ડર ભૂમિરાજસિંહ અને અન્ય મંચસ્થ મહાનુભાવ પણ થોડી ક્ષણોમાં સ્ટેજ ઉપર પહોંચી રહ્યા છે. ત્યારે તેજપાલસિંહ સોલંકીને પણ વિનંતી કરીએ કોર્પોરેટર કે આપ પણ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન ગ્રહણ કરશો અને થોડી ક્ષણોમાં આપણે આ કાર્યક્રમની વિધિવત શુભારંભ કરીશું.
હર્ષભાઈ સોની તથા શ્રીકરભાઈ પટેલ સ્ટેજ સ્ટેજ પર પધારે. શ્રીકરભાઈ પટેલ તથા હર્ષભાઈ સોની સ્ટેજ પર પધારે. સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
હર્ષભાઈ સોની સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ટૂંક જ સમયમાં આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. બધા જ મહેમાનો આપણી વચ્ચે ઉપસ્થિત થઈ ગયા હોવાથી જલ્દીથી કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. હર્ષભાઈ સોનીને વિનંતી કે તેઓ જલ્દીથી સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરે. પ્રહલાદસિંહ ગોહિલને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. પ્રહલાદસિંહ ગોહિલ સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. રાજેન્દ્રસિંહ સોલંકીને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. રવિન્દ્રસિંહ સોલંકી તેઓ સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. સંદીપસિંહ સોલંકી.
હલો હલો, નમસ્કાર. આજના આ મોટા સોનેલા પ્રીમિયમ લીગનું આ ત્રીજું વર્ષ અને ત્રીજા વર્ષના અંતિમ પડાવ એટલે કે ફાઇનલ મેચની આ આ સંધ્યાએ ઉપસ્થિત સૌ મારા યુવા ખેલાડીઓ અને ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, આપ સૌનું જોરદાર તાળીઓથી સ્વાગત અભિવાદન કરીએ છીએ. અને આપણે આપ જાણો છો તે પ્રમાણે ઓપરેશન સિંદૂર પછી માન્ય વડાપ્રધાન શ્રી ગુજરાતની ધરતી ઉપર પહોંચી અને આપ સૌને સંબોધ્યા અને આશીર્વાદ આપે છે, ત્યારે આપણે સૌએ પણ આજે ભારત માતા કી જય બોલાવીશું. સમગ્ર ગ્રાઉન્ડમાં ઉભેલા પાર્કિંગથી લઈને બધા જ ઉભેલાને વિનંતી કરીએ કે આપણે એક સાથે મા ભારતીનો જયકાર કરીશું. બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. ધન્યવાદ. કાર્યક્રમની શુભ શરૂઆત કરતા પહેલા આપ સૌને જણાવતા આનંદ થાય છે કે મોટા સોનેલાના યુવા અને ઉત્સાહી સરપંચ શ્રી જયદેવસિંહ સોલંકી અને તેમની ટીમની અથાગ મહેનતથી આ ત્રીજા વર્ષે પણ આ ખૂબ મોટી સંખ્યામાં ચોસઠ જેટલી ટીમોએ સમગ્ર ગુજરાતમાંથી ભાગ લીધો છે અને આ ગુજરાતની ટીમમાંથી અંડર નાઇન્ટીનમાં અને જ્યારે ગુજરાત લેવલની ટીમોની અંદર આ ખેલાડીઓ પોતાનું કૌશલ્ય બતાવવાના છે, ત્યારે આપણા સૌ માટે ગૌરવની વાત છે કે આપણા યુવાન ખેલાડીઓ જ્યારે આગળ પોતાની પ્રગતિ સાધશે. ત્યારે આજની આ ફાઇનલ ટીમ ફાઇનલ મેચમાં ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવો, આપ સૌનું સ્વાગત કરતા અભિવાદન કરીએ છીએ અને વિનંતી કરીએ છીએ કે આપના કરકમલોથી દીપનું પ્રજ્વલન કરી આજના કાર્યક્રમને શોભાવિત કરશું અને શરૂઆત કરશું. વિનંતી કરીએ સૌ મંચસ્થ મહાનુભાવોને કે આપના કરકમલોથી દીપ પ્રજ્વલન કરાવશો.
ज्योति परं ज्योति। दीपज्योति परं ज्योति। दीपज्योति जनार्दनः। दीपो हरतु मे पापम्। दीपज्योति नमोऽस्तु ते। शुभं करोतु कल्याणम्। आरोग्यं सुखसम्पदः। द्वेषबुद्धिविनाशाय। आत्मज्योति नमोऽस्तु ते। आत्मज्योतिप्रदीप्ताय। ब्रह्मज्योति नमोऽस्तु ते। ब्रह्मज्योतिप्रदीप्ताय। गुरुर्ज्योति नमोऽस्तु ते।
કનુભાઈને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ડેપ્યુટી સરપંચ કનુભાઈને વિનંતી કે સ્ટેજ પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
ખૂબ ખૂબ આભાર સૌ મંચસ્થ મહાનુભાવો આપનો. આજના આ મોટા સોનેલા પ્રીમિયર લીગ ની ફાઇનલ મેચમાં ઉપસ્થિત સૌ મંચસ્થ મહાનુભાવોના કરકમળોથી આપણે દીપનું પ્રચલન કર્યું અને આ સમગ્ર મેદાનની અંદર એક પ્રકાશની જ્યોત ઝળહળી અને યુવાનોની અંદર એક ઉત્સાહ વધારવા માટે અને આપનો સૌને પ્રેરક બળ પૂરું પાડવા માટે સૌ મંચસ્થ મહાનુભાવો જ્યારે એમનો કિંમતી સમય આપી અને અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આ સૌ મંચસ્થ મહાનુભાવોને શબ્દ પુષ્પોથી સ્વાગત કરવા માટે સાદર આમંત્રિત કરીએ છીએ આપણા સૌના યુવા નેતા અને સરપંચ શ્રી મોટા સોનેલા, મહામંત્રી યુવા મોરચા મહીસાગર જયદેવસિંહ સોલંકીને કે આવો સૌ મંચસ્થ મહાનુભાવોનો શાબ્દિક સત્કાર કરો. જયદેવસિંહ સોલંકી.
બોલો ભારત માતા કી, ભારત માતા કી જય, જય શ્રી રામ. હનુમાન જયંતિના પવિત્ર દિવસે શરૂ થયેલી આ ટુર્નામેન્ટના આજે અંતિમ તબક્કામાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ યુવા મોરચાના મહામંત્રી મારા મોટા ભાઈ ઈશાનભાઈ સોની, મહીસાગર તીર્થધામ દેગમડાના મહર્ષિ અરવિંદગીરીજી મહારાજ, લુણાવાડા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય શ્રી જિગ્નેશભાઈ સેવક સાહેબ, લુણાવાડા નગરપાલિકાના પ્રમુખ શ્રી ડોક્ટર કીર્તિભાઈ પટેલ સાહેબ, લુણાવાડા નગર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી ઋષિરાજભાઈ પંડ્યા, મારા મિત્ર લુણાવાડા નગરના નવનિયુક્ત કોર્પોરેટર યુવા મોરચાના પ્રભારી મારા મિત્ર જીગરભાઈ પંડ્યા, મહીસાગર જિલ્લાના પૂર્વ હોમગાર્ડ કમાન્ડર શ્રી ભૂમિરાજસિંહ સોલંકી, આ મેચને નિહાળવા માટે અને સ્કૂલમાં નાનપણથી જોડે ભણતા ડેભારીના વતની મેચ નિહાળવા માટે ઓસ્ટ્રેલિયાથી આવ્યા છે એવા મારા મિત્ર ધવલભાઈ, લુણાવાડા નગરપાલિકાના કોર્પોરેટર શ્રી તેજપાલસિંહ, લુણાવાડા નગરપાલિકાના ઉપપ્રમુખ શ્રી દિનેશભાઈ ડામોર, મારા સાથી મહામંત્રી નિકુંજભાઈ બારોટ, મંચ ઉપર ઉપસ્થિત ભદ્રપાલસિંહ સોલંકી, મહીસાગર જિલ્લા રાજપૂત યુવા સંગઠનના પ્રમુખ શ્રી રાજેન્દ્રસિંહ, મારા મિત્ર અને ટુર્નામેન્ટના સ્પોન્સર કુલદીપસિંહ, પ્રહલાદસિંહજી બાપુ, સંદીપસિંહ, આ જે ટીમ, બંને ટીમો ખૂબ ફાઇનલમાં આવી છે. અને આજે વાત કરીએ તો બોમ્બેથી સાત આઠ પ્લેયરો રમવા આવ્યા છે, છેક કચ્છથી પણ આવ્યા છે, સુરતથી પણ આવ્યા છે. લગભગ આ સોનેલા ગ્રાઉન્ડની અંદર કોઈ જિલ્લાનો કોઈ પ્લેયર બાકી નથી અને ગુજરાતની બહારથી પણ પ્લેયરો રમવા આવે છે. એવા આજના બંને ટીમના સ્પોન્સર શેખરભાઈ અને હર્ષભાઈ સોની, ધામણિયાના સરપંચ શ્રી મહાવીરસિંહ, ચિત્તોડગઢથી અમ્પાયરિંગનો નજારો લેવા માટે જે પ્રેક્ષકોને ખૂબ મજા આવશે એવા અમ્પાયરભાઈ જાનુ. અને ખરેખર આ ટીમ, આ ટુર્નામેન્ટ પાછળ સફળ થવા માટે જો ખરેખર શ્રેય જતો હોય તો મારી મોટા સોનેલાની સમગ્ર ટીમને જ. એટલે બધા માટે મિત્રો એક વખત જોરદાર તાળીઓ પાડો, કારણ કે જે મિત્રો ગઈકાલે ગ્રાઉન્ડ ઉપર હતા અને ગ્રાઉન્ડની અંદર જે પ્રકારે વરસાદ પડ્યો હતો, સોનેલા ગામમાં વરસાદ નહોતો અને અહીંયા ત્રીસ મિનિટ ભયંકર વાવાઝોડા સાથે વરસાદ હતો. અહીંયા સામે બહેનો બેઠા છે, એ બહેનો પોતે સાવરણો લઈને ગ્રાઉન્ડમાં જતા હતા અને એમણે અમે ના પાડી કે અમે લોકો કરીએ છીએ. ત્રણ કલાક અથાગ પ્રયત્નોથી ગ્રાઉન્ડની અંદર અઢીથી ત્રણ ટેન્કર પાણી ત્રણ કલાકમાં અમારી ટીમે બહાર કાઢી અને ટીમને સેમીફાઇનલ બંને મેચો રમાડી છે. એટલે મારી ટીમને લાખ લાખ વંદન, તમારા લીધે જ આ ટુર્નામેન્ટ સફળ થઈ છે. અને ખાસ કરીને પ્રેક્ષકો, સવારે છ વાગ્યા સુધી પણ પ્રેક્ષકો ગ્રાઉન્ડ ઉપર આ જ અવસ્થામાં ગઈકાલે પણ બેઠેલા હતા. અને સમગ્ર આયોજન સફળ કરવા માટે સ્પોન્સરો, મારા મિત્રો અને મારી સામે ઉપસ્થિત સૌ મારા યુવાનો, વડીલો, માતા બહેનો, આ સૌનું મોટા સોનેલા પ્રીમિયમ લીગ વતી, મારા વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ ખૂબ આભાર. આપ સૌ છેલ્લા ત્રણ વર્ષથી આ જહેમત ઉઠાવી અને યુવાનોનું મનોરંજન અને તેમના કૌશલ્ય માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છો. જયદેવસિંહ, આપ મોટા સોનેલાની કાયાપલટ કરવાની અંદર પણ સરપંચ શ્રીએ ખૂબ જ મહેનત કરી છે અને ભારતીય જનતા પાર્ટીમાં પણ તેઓ ખૂબ સારું કામ કરી રહ્યા છે. તેવા જયદેવસિંહને જોરદાર તાળીઓથી આપણે વધાવીએ છીએ. ખૂબ ખૂબ અભિનંદન. આપ જાણો છો તે પ્રમાણે આપણી આ સંસ્કૃતિને જાળવી રાખતા આપણા આંગણે જ્યારે મંચસ્થ મહાનુભાવ પધાર્યા છે અને આપણા સૌના મનોબળને પ્રેરક બળ વધારવા માટે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે આપણે તેમનું અતિથિ સત્કારની ભાવનાથી તેને આપ તેમનું સ્વાગત અભિવાદન કરશો. સાથે અલ્પેશભાઈ પટેલ પણ જોડાશે. કૃષ્ણપાલસિંહ અને અલ્પેશભાઈ તેમનું પુષ્પગુચ્છ અને શોલથી સ્વાગત અભિવાદન કરશે.